જય દશામાં મિત્રો. જો તમે ઘરે દશામાની સ્થાપના કરતા હોય અથવા વેચવા માટે સ્ટોલ નાખતા હોય તો આ વીડિયો તમારી માટે છે. વડોદરા શહેરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું ધનિયાવી ગામ, જ્યાં વિવિધ સ્વરૂપમાં વિવિધ હાઇટની અંદર મા દશામાની મૂર્તિ મળે છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાડા ચારથી પાંચ ફૂટની મૂર્તિ છે આ મા દશામાની. જ્યાં સવા ફૂટથી લઈને પાંચ ફૂટ, દસ ફૂટ સુધીની તમને મા દશામાની મૂર્તિ મળી જશે. અહીંયા તમને હોલસેલ અને રિટેલ બંનેની અંદર મૂર્તિ મળી જશે. તો જો તમે ઘરે સ્થાપના કરતા હો તો જ્યારે દશામાં આવે ત્યારે છેલ્લા દિવસોમાં જશો તો ત્યાં તમને રિટેલની અંદર પણ મળી જશે. પણ જો તમે દુકાન ખોલવા માંગતા હોય તો ત્યાં તમે મોસ્ટ વિઝિટ કરી શકો છો, જ્યાં તમને હોલસેલની અંદર સસ્તા ભાવમાં સારી સારી શણગારેલી મૂર્તિ પણ મળી જશે. તો ધનિયાવી ગામમાં જો કોઈને કોન્ટેક નંબર જોઈતા હોય તો મારા વીડિયો પર કમેન્ટ કરજો, તો તમને એ મૂર્તિવાળાના કોન્ટેક નંબર પણ આપી દઈશ. જય દશામાં.